જો ભગવાન છે ને યશના માલિક છે, અપજશના માલિક નથી. આ જગતમાં આપણી સાથે જે પણ કાંઈ ઘટના થાય, આ આપણા જીવનમાં કોઈક સારું થાય ને તો આપણે એમ કહીએ ભગવાનની કૃપાથી થયું, આ બધું મેં નથી કર્યું, ભગવાને કર્યું એમ કહીએ. અને આપણી સાથે અપ્રિય ઘટના થાય, કોઈ એવી ઘટના થાય કે જે આપણને ન ગમે, તો આપણે શું કહીએ? જેવી ભગવાનની મરજી. એમ નથી કહેતા કે આ ભગવાને કર્યું. એક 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 દાદા હતા, એને એને ચાર દીકરા. અને ચારે દીકરાના લગ્ન થઈ ગયેલા. દીકરાની ઘરે દીકરા લીલી વાડી, દીકરાની દુકાનો ધંધામાં ખૂબ સારી, ભગવાનની કૃપા. આ દીકરાની વહુઓ બધી ચારે ચાર વહુઓ સારી હતી. હવે દાદાનો રોજનો નિયમ કે સવારે સાત વાગે ગરબાજ મંદિર, એટલે દાદા મંદિરમાં જાય ને અંદરથી દરવાજો બંધ કરે અને ભગવાનની પૂજામાં બેસે. સાત વાગ્યા મંદિરમાં જાય ને આઠ વાગે દાદા મંદિરમાંથી પૂજા કરીને બહાર નીકળે. અને જેવા દાદા બહાર નીકળે એટલે ડાઇનિંગ ટેબલ પર બેસે અને ચારે ચાર વહુઓ દાદાને નાસ્તો કરાવે. આવો રોજનો નિયમ. હવે એકવાર ઘટના એવી ઘટી કે દાદા સાત વાગ્યે મંદિરમાં ગયા ખરા, પણ આઠ વાગ્યા તોય દાદા બહાર આવ્યા, બહાર ન આવ્યા. એટલે પછી ચારે ચાર વહુઓ નાસ્તો તો ગરમ ગરમ તૈયાર હતો, તૈયાર થઈને ભેગી થઈ કે દાદા આજે આવ્યા નહીં. એટલે પછી એમ થયું કે આજે પૂજામાં થોડું વધારે મન લાગ્યું હશે, તો પંદર વીસ મિનિટ રાહ જોઈ પણ દાદા બહાર ન આવ્યા. એટલે પછી તો બહારથી બૂમો અવાજ કર્યા દાદાને, પણ અંદરથી કાંઈ રિપ્લાય ન આવ્યો, જવાબ ન મળ્યો. પછી તો દરવાજો ખખડાવવાની શરૂઆત કરી, પણ કોઈ દરવાજો ખુલે નહીં. એટલે પછી જે પોતપોતાના પતિઓ જે દુકાને ગયા હતા ને એને બધાને ફોન કરીને ઘરે બોલાવ્યા. એટલે ચારે ચાર દીકરાઓ આવ્યા ને પછી ખૂબ દરવાજાને ખખડાયો, પણ અંદરથી ખુલ્યો નહીં, એટલે દરવાજાને તોડ્યો. અંદર જઈને જોયું તો આમ ભગવાનના ચરણમાં માથું નાખીને દાદા ગુજરી ગયેલા. હવે આપણે ત્યાં આમ દાદાનો પ્રાણ નીકળી ગયો એટલે બધા રોકકડ જામી ને એમ બધા રડવા લાગ્યા અને આઘાત લાગ્યો. પછી બધાને સગાવાલાને જાણ કરી એટલે સગાવાલાઓ બધા આવ્યા. અંતિમ ક્રિયાની બધી તૈયારીઓ થાય છે. આપણે ત્યાં એક પરંપરા, કંઈ પણ આવી ઘટના થાય ને એટલે બધા આવી આવીને પૂછે કેમ કરતા થયું. એટલે કોઈ મોટા દીકરાને આવીને પૂછ્યું કે કેમ કરતા, એટલે મોટા દીકરાએ કીધું કે મારા બાપા ભગવાન અને મારા બાપા બે જ હતા, મંદિરમાં બીજું કોઈ હતું નહીં, ભગવાને મારા બાપુજીને મારી નાખ્યા.
શું કીધું? ભગવાને મારા બાપુજીને મારી નાખ્યા. એટલે ભગવાન વિચાર કરે કે આ મરદનો દીકરો એકલો પાક્યો, સીધું મારું નામ. અને પછી તો લાઈન લાગી, બધા આવી આવીને પૂછે શું થયું શું થયું. જેટલા એ પૂછ્યું બધાને એમ જ કીધું કે ભગવાને મારા બાપુજીને મારી નાખ્યા, ભગવાને મારા બાપુજીને મારી નાખ્યા. અંતિમ યાત્રા શરૂ થઈ અને આ બાજુ ભગવાન વિચારે કે આ ડોસાને જો સળગાવી દેશે તો આખું જીવન મારું નામ લેશે, એની કરતા આને જીવતો કરવા દે, ભલે જીવતો. એટલે બાપાને જીવતા કર્યા. એટલે પાલખીમાં બધું આમ બાંધેલું, બધું બાંધેલું તોડીને બાપા ઉભા થયા. કોક જોઈ ગયું કે આ તો જીવે છે. એટલે ન્યા ન્યા પાલખી નીચે ઉતારી અને બધા છોકરાઓ આવીને ભેટી ગળે લાગ્યા, ભેટી પડ્યા અને રડવા લાગ્યા, બાપા તમે ક્યાં ગયા હતા, બાપા તમે ક્યાં ગયા હતા. ને બાપાએ કીધું મને તો કાંઈ યાદ નથી હું ક્યાં ગયો હતો. હવે જીવતા થઈ ગયા એટલે આનંદમાં આવી ગયા કે ચાલો હવે ઘરે. ત્યાં કોક આવ્યો કે નહીં, એમ કે આ યાત્રાને હવે પાછી ન લઈ જવાય. પ્રેમ હોય ને ઘણાને કે નહીં, એમ કે આમાં આને પાછું હવે સ્મશાને લઈ જ જવા પડે. માંડ માંડ બધું મનાયું, થાળે પાડ્યું અને પાછા બધા ઘરે આવ્યા. ઘરે આવ્યા એટલે વહુઓ, દીકરાના દીકરાઓ બધા દાદાને જીવતા જોયા એટલે ખૂબ રાજી થઈને એને નાસ્તો ન મળે ને આઠ ચાર વાગી જાય. એટલે બાપાએ કીધું બીજું બધું પછી, પણ પહેલા મને ખૂબ ભૂખ લાગી છે, મને જલ્દીથી જલ્દી કાંઈક ખાવાનું આપો. હવે ચારે ચાર દીકરા હવે પોતપોતાની પત્નીને કીધું જલ્દી જલ્દી બાપુજી માટે જમવાનું બનાવો. હવે જે ઘરમાં મરણ થયું હોય એ ઘરમાં કાંઈ બન્યું તો ન હોય. હવે કંઈક બનાવે, રસોડામાં જાય ને ગમે એટલી ઉતાવળે બનાવો, કંઈક બનતા વાર તો લાગે ને. બાપાને ખૂબ ભૂખ લાગી. આમાં મસૈયા એટલે આજુબાજુ દ્રષ્ટિ કરી ક્યાંક મને ખાવાનું મળે, ક્યાંક મને ખાવાનું મળે. ત્યાં બાજુમાં એક એક માટલી પડી હતી અને માટલી ઉપર એક કોડિયું ઢાંક્યું હતું અને કોડિયાની ઉપર એક કુલેરનો લાડુ પડ્યો હતો. બાપાએ વિચાર કર્યો આમે મારા માટે જ મૂક્યો છે, મારે ખાવામાં કાંઈ વાંધો નહીં. એને લીધો લાડવો હાથમાં અને લાડવો ખાવા. હવે ખાલી લોટ પાણીનો લાડવો અને બહુ ભૂખ લાગી હોય ત્યારે માણસની ખાવાની સ્પીડ વધી જાય. ઝડપથી ખાવા ગયા અને એમાં લોટવાળો લાડવો અહીંયા ગળામાં ફસાઈ ગયો.
અને શ્વાસ બંધ થઈ ગયો. અને હા હા કઈ દાદા પાછા બીજી વાર અચ્યુતમ કેશવમ. ફરી પાછા બધા છોકરાઓ બાપા બાપા કરીને ભેગા છે, રડવાનું શરૂ કર્યું. હા, બીજી વાર બધાને ફોન, હજી બધા ઘેર નહોતા પહોંચ્યા ત્યાં પાછા ફોન કર્યા કે આવો કેમ, તો કે બાપા પાછા ગુજરી ગયા. એટલે ઓલા બધાએ ફોનમાં કીધું ભાઈ પહેલા તમે નક્કી કરી લો, તમે વારે વારે આ બધું પ્રોગ્રામ માંડી વાળો મેળ નહીં આવે. અને હવે તો કઈ પાછા થાગે તો એમ કે અમે પાછા નહીં આવવા. આવીને કોઈએ પૂછ્યું મોટા દીકરાને કે બાપા કેમ કરતા ગુજરી ગયા? ત્યારે મોટા દીકરાએ એમ કીધું કે લાડવો ખાવા ગયા અને લાડવો ગળે ફસાયો ને દાદા ગુજરી ગયા. ભગવાને કીધું હાશ, મારું નામ તો ગયું. હવે તમે મને એ જવાબ આપો કે લાડવામાં લાડુમાં એ શક્તિ ખરી કે કોઈ માણસનો પ્રાણ લઈ શકે? લાડવો કોઈને મારી એક? હા, લાડુને ભગવાને માધ્યમ બનાવ્યું, પણ આ લીલા સંહારની લીલા કોણ કરે? ભગવાન કરે.